રાજકોટમાં આજથી બરાબર 1 વર્ષ પહેલા 25/5/2024ના દિવસે સાંજે નાના મવા રોડ પર 3000 ચોરસ મીટરમાં ફાયર સેફટી વગર અને પ્લાન કમ્પ્લેશન વગર મનપાના અધિકારીઓ અને પદાધિકારીઓની મીઠી નજર હેઠળ ફાયર એનઓસી નહોતું જ્યાં છતાંય પોલીસના લાયસન્સથી ગેરકાયદે ધમધમતા ટીઆરપી ગેમ ઝોનમાં ધડાકા સાથે ભયાનક આગ લાગી, જેમાં બાળકો સહિત 27 નિર્દોષ નાગરિકો એટલી હદે સળગીને ભડથું થઈ ગયા કે એમાંથી એક પણ વ્યક્તિના શરીરનું એક પણ અંગ નહોતું બચ્યું, એકેય મૃતદેહની એક પણ ઓળખ નહોતી. આ દુર્ઘટનાને શબ્દોમાં વર્ણવી શકાય એમ નથી. 25 મે 2024 રવિવારનો એ ગોઝારો દિવસ દરેક રાજકોટવાસી ભૂલી શકે એમ નથી. એ સાંજ જેણે લોકોને હતપ્રભ કરી દીધા. 5 ફૂટ દૂર સુધી દેખાતો આગનો ધુમાડો, સ્વજનોને શોધતી આંખો અને પરિજનને મળવાની આશા જીવંત રાખવા 36 કલાકની લડત. 36 કલાકની એટલા માટે કારણ કે ગેમ ઝોનમાંથી મૃતદેહો પ્લાસ્ટિક અને પોટલીઓમાં વીંટળાઈને બહાર આવ્યા. ડીએનએ ટેસ્ટ કરી અને મૃતદેહ સોંપાયા, પણ દુર્ઘટના સાથે સામે આવેલી વિગતો દાજિયા પર ડામ આપતી ગઈ. હજુ એ સ્વજનોની આંખો એ રસ્તેથી નીકળતા પોતાના પરિજનને શોધી રહી છે. દિવસ રાત સતત એ ઘટના ગળેથી કોળિયો ઉતરવા નથી દેતી, પણ ન્યાય માટે આજે એ પીડિત પરિવારો વલખા મારી રહ્યા છે. પીડિત પરિવારોને હજુ સુધી ન્યાય મળ્યો નથી અને એટલે જ પીડિત પરિવારોને ન્યાય અપાવવા અને મૃતાત્માઓના મોક્ષાર્થે આજે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હવન, જે સ્થળ પર આ ઘટના બની છે ત્યાં હવનનું આયોજન કરાયું. આ હવનમાં કોંગ્રેસના ધારાસભ્યો સહિત અનેક આગેવાનો અને કાર્યકરો પીડિત પરિવારો સાથે જોડાયા. જિગ્નેશ મેવાણીએ શું કહ્યું, સાંભળો.
ટીઆરપી ગેમિંગ ઝોન કાંડ એ ભારતીય જનતા પાર્ટીના લલાટ ઉપર લાગેલી કલંકની કાળી ટીલી છે. ભારતીય જનતા પાર્ટીના અતિ ભ્રષ્ટ નેતાઓ અને એમના પસંદીદા અધિકારીઓએ એકબીજાના મેળાપીપણામાં સંપૂર્ણ ગેરકાયદેસર રીતે આખો ટીઆરપી ગેમિંગ ઝોન ઊભો કર્યો અને ચલાવ્યો, અને એનું પરિણામ આવ્યું કે ગુજરાતના 26 નિર્દોષ નાગરિકો બાળકો સહિત આપણે ગુમાવવા પડ્યા. એ વખતના દ્રશ્યો સમગ્ર રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતે જોયા છે. 5-6 ફૂટની કાયાના બદલે એક નાનકડું ટોપલું અને ખોબો ભરીને લાશના ટુકડા આપવામાં આવતા આખું ગુજરાત હિપકે ચડ્યું હતું. અને એ છતાં સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના મનમાં એવું ન થયું કે હવે ફરી આપણા રાજકોટમાં, આપણા ગુજરાતમાં કદી આવી ઘટના ન બને એવું સુનિશ્ચિત કરીએ. એના બદલે ઘટના બની એની તરત, મને બરાબર યાદ છે, એફએસએલની ટીમ સ્થળ ઉપર પહોંચે, તપાસ શરૂ થાય એની પહેલાં કાટમાળનો મોટા ભાગનો હિસ્સો ત્યાંથી દૂર કરી દેવામાં આવ્યો, એટલે કે એક પ્રકારે ડિસ્ટ્રક્શન ઓફ એવિડન્સ, પુરાવાનો નાશ કરવામાં આવ્યો. જ્યારે પીડિતોના આંસુ લૂછવાનો સમય હતો, એમને એવી હૈયા ધારણ આપવાનો સમય હતો કે બહુ ખોટું થયું છે પણ તમે ચિંતા ન કરો, સરકાર તમારી સાથે છે, એ વખતે એમના માટે સહાનુભૂતિ બતાવવાને બદલે રાજ્યની સરકાર અને અહીંનું પોલીસ પ્રશાસન એ પુરાવાનો નાશ કરવામાં વ્યસ્ત હતું. એ પછી આપ સૌ જાણો છો એમ અમે 72 કલાકના ઉપવાસ કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, 28 દિવસ એક ધારા હું, પાલભાઈ, લાલજીભાઈ, કોંગ્રેસ પક્ષના બધા જ મિત્રો રાજકોટમાં ખૂબ લડ્યા અને રાજકોટની જનતાએ એટલો બધો સહકાર આપ્યો, એટલી બધી સંવેદના બતાવી કે 31 વર્ષ બાદ પહેલી વખત રાજકોટ શહેર બંધ રહ્યું. પણ એ બાદ પણ રાજકોટની પોલીસ, ગુજરાતની પોલીસ પ્રશાસને, ભાજપની સરકારે અમારી અને પીડિતોની લાગણી અને માગણી મુજબ તટસ્થ પ્રમાણિક અધિકારીઓને તપાસ ન સોંપી, ન સોંપી તે ન જ સોંપી. મતલબ કે રાજ્યની સરકાર પહેલા દિવસથી નક્કી કરીને બેઠી હતી કે વિપક્ષ અને મીડિયાનું પ્રેશર દૂર થાય પછી કુલડીમાં ગોળ ભાગવાનો છે. આ રાજ્યની સરકારનું પહેલા દિવસથી આયોજન હતું અને એનું પરિણામ છે આજે 1 વર્ષ બાદ ન પીડિતોને યોગ્ય વળતર મળ્યું છે, ન ન્યાય મળ્યો છે, ન ન્યાયની કોઈ આશા છે. અને એ બાદ ફરી ડીસાની અંદર બીજો ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો અને એમાં એક ડઝન જેટલા બીજા પરપ્રાંતીય મજૂરો મરી ગયા. મતલબ કે ગુજરાતની ભાજપ સરકારને મનમાં એવું છે કે અમને 156 સીટો લાવતા આવડે છે, વિપક્ષના માણસોને તોડતા આવડે છે, બાકી ભલે મીડિયાને વિપક્ષના માણસો હોબાળો કરતા, ભલે લોકો મરતા, અમારા ગજવા ભરાય છે એટલે અમને સંતોષ છે. આવો ભારતીય જનતા પાર્ટીનો એટીટ્યૂડ છે. ફરી કહું છું, આ ઘટના અત્યંત દુઃખદાયી છે. આપણા ગુજરાતમાં આવી ઘટના કોઈ પણ સંજોગોમાં ન બનવી જોઈએ, પણ ભારતીય જનતા પાર્ટી સુધરવા બિલકુલ તૈયાર નથી. એ લોકો સંકલ્પ કરીને બેઠા છે, માણસો મરતા હોય તો મરે, બાકી અમે અમારા ગજવા ભરીશું.
આ ઘટના અનેક પ્રકારના સવાલો છોડીને ગઈ. મહાનગરપાલિકાએ વોર્ડ નંબર 10માં આ ગેરકાયદે ગેમ ઝોન નવું અને નાનકડું બાંધકામ નહોતું, 4 વર્ષ પહેલા ખડકાયું અને પછી વિસ્તર્યું, તો કોના ઇશારે ગેરકાયદે બાંધકામને રહેવા દીધું અને આ બાંધકામને નોટિસ આપ્યા પછી પણ હટાવ્યું નહીં? આરોપી ટીપીઓ સાગઠિયા અને એટીપીઓએ જાતે જ આવું કર્યું કે કોઈના દબાણ હેઠળ? જો જાતે કર્યું હોય તો ઉપર બેઠેલા કમિશનર, મેયર, ચેરમેનને કેમ ગંધ ન આવી? આજ સાગઠિયાએ બોગસ દસ્તાવેજો ઊભા કરી રેકોર્ડ સાથે ચેડા કર્યા અને કરોડો રૂપિયાની બે નંબરી કરી મિલકતનો અલગ ગુનો નોંધાયો. એમાં પણ ઉચ્ચ તપાસનીશોએ કેમ ન શોધી શક્યા કે કરોડો રૂપિયા આપનાર કોણ છે અને એમાં કોઈનો ભાગ છે કે કેમ? પોલીસે પ્લાન મંજૂરી, ફાયર એનઓસી નહીં હોવા છતાંય ગેમ ઝોનનું લાયસન્સ કેમ આપી દીધું?
ઉચ્ચ ઓફિસરોએ ત્યાંની વિઝિટ કરી હતી તો એમના ધ્યાનમાં આ વાત કેમ ન આવી કે એમની પાસે લાયસન્સ નથી? પોલીસ અને મ્યુનિસિપલ કમિશનરની કોઈ જવાબદારી જ નહોતી તો એમની બદલી કેમ કરી દીધી અને ચાર્જ વગરના કેમ રાખ્યા? અને જવાબદારી હતી તો પછી યોગ્ય પોસ્ટિંગ કેમ આપી દેવાયું? આ અને આવા કેટલાય સવાલો આજે પણ યથાવત છે, જેનો જવાબ 1 વર્ષે નથી મળ્યો તો હવે મળે એવી અપેક્ષા પણ નથી લાગતી. અગ્નિકાંડ થયાના 24 કલાકમાં જ ક્રાઇમ સીન વેર વિખેર થઈ ગયો અને ગેમ ઝોનનો કાટમાળનો બાજુમાં જ ઢગલો કરી દેવાયો. અગ્નિકાંડ વખતે ભાજપના માત્ર 2 જ નેતાઓ વજુભાઈ વાળા અને રામભાઈ મોકરિયાએ પ્રશાસન સામે સવાલો કર્યા, બાકીનાએ મૌન સેવ્યું. કોંગ્રેસે પૂરા જોશથી આ મુદ્દાને ઉઠાવ્યો હતો અને આજે પણ એ પીડિતોના પરિવારને નોકરી નથી મળી અને મોટા માથાઓને સજા નથી થઈ. આ સવાલો આજે પણ થઈ રહ્યા છે. એ સવાલો એ દિવસે જ્યારે ઘટના બની એ દિવસથી લઈને આજ દિવસ સુધી દરેક પીડિતનું પરિવારજન કરી રહ્યું છે. અને એ ઘટના જ્યારે બની એનું કવરેજ જ્યારે કરી રહ્યા હતા ત્યારે પણ કહ્યું હતું કે જેના ઘરમાં થાય, જેના ઘરમાંથી જાય એને ફરક પડે, બાકી બીજાને કશું જ ફરક પડવાનો નથી. બધું જ સમૂહ સૂત્રું થઈ ગયું અને બધા જ લાઈન પર ચડી ગયા, બાકી કોઈને કશો જ ફેર નથી પડતો. જેના ઘરમાંથી ગયા છે એના ઘરમાંથી એ સ્વજનોને કોળિયો ગળે નથી ઉતરતો. બાકી તમારા મારા જેવાને બોલવાથી સાંભળવાથી કશું જ બદલી જવાનું નથી. અપેક્ષા રાખીએ કે 1 વર્ષ પછી સરકાર છે એ આ ઘટના પર જાગશે અને કમસે કમ જે જવાબદાર છે, મગરમચ્છો જેને છોડી દીધા છે એને પકડશે. કાર્યવાહી થાય તો બહુ દૂરની વાત છે, પહેલાં પકડાવા જોઈએ. એટલે અત્યારે અપેક્ષા એ છે કે એ લોકોને પકડશે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.